આજે સરદાર સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, કારણ કે કરમસદ જે છે, સરદાર પટેલનું ગામ જે છે, તેને આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં સમાવેશ કરવામાં આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી કરમસદને અલગ દરજ્જાની માંગ હતી અને એવામાં પણ કરમસદને જ્યારે મહાનગરપાલિકામાં, આણંદ મહાનગરપાલિકામાં સમાવવામાં આવ્યું છે, તેને લઈને કરમસદના જે નાગરિકો છે તેમની લાગણી દુભાઈ છે. અને અત્યારે આપણે કરમસદના જે સ્થાનિકો છે એ આપણી સાથે જોડાયા છે. આપનું નામ શું છે અને અત્યારે જે પ્રમાણે આંદોલન કરવામાં આવી રહ્યું છે, એક જાતનું આંદોલન જ કહી શકાય, શું છે એની પાછળનું કારણ?
મારું નામ મિથિલેશ અમીન છે. આ કરમસદની સ્વતંત્રતા માટેનું આંદોલન છે, જે સરદાર પટેલની કર્મભૂમિ કહેવાય અને વતન કહેવાય. જે સરદાર વલ્લભભાઈ પટેલે આખા હિન્દુસ્તાનને આઝાદ કરાવ્યું, એ જ સરદાર વલ્લભભાઈ પટેલનું વતન ગામ આજે હિન્દુસ્તાનના નકશામાંથી નેસ્તો નાબૂદ થયું છે. એને સ્વતંત્ર કરાવવા માટેની આ જે લડત છે, આજે અમે જિલ્લા કલેક્ટરશ્રીએ આવ્યા છે અને આવેદનપત્ર આપ્યું છે. બીજી એક વસ્તુ છે કે સ્વતંત્રતા અને સ્વાભિમાનની વિચારધારાનો અંત આવશે ત્યારે જ ગુલામી અને માફીની વિચારધારાઓની શરૂઆત થશે. સરદારની વિચારધારાને સમાપ્ત કરવાનું સરકારનું આ ષડયંત્ર છે. સરદારનું વિચારધારા સમાપ્ત થશે તો જ સાવરકરની વિચારધારાનો જન્મ થશે. અમે ગુજરાતની જનતાને, કરમસદની તમામ ચરોતરની તમામ જનતા અપીલ કરીએ છીએ કે સરદારની આ વિચારધારાને ક્યારેય મરવા ના દેશો અને સરદારની વિચારધારા એ જ દેશ આગળ ચાલે, ખેતી, ખેડૂત અને ગામડા સમૃદ્ધ રહે એ જ અમારી માંગ છે અને સ્વતંત્ર કરમસદ એ અમારી અંતિમ માંગ છે.
આ તમારે સ્વતંત્ર કરમસદ માંગ પૂરી નહીં થાય તો આગળ તમારું પગલું શું રહેશે?
રસ્તા ઉપર આવીશું, ગાંધી ચીધ્યા માર્ગે જે કંઈ કરવું પછી એ કરીશું, મતોનો બહિષ્કાર કરીશું. સરકારના માણસો જે છે એ સરકારમાં ફરી ના બેસે એની અમે કોશિશ કરીશું.
તમે શું કહેશો, જે પ્રમાણે માંગ થઈ રહી છે, કરમસદને અલગ દરજ્જો નથી આપવામાં આવ્યો એની પાછળનું કારણ તમને શું લાગી રહ્યું છે?
સરદાર સાહેબની આભા અને પ્રતિભા એટલી બધી મોટી છે ને કે કદાચ એમના નામે વોટ જે લઈને બેઠા છે ને એમને હવે સરદાર સાહેબનો ડર લાગી રહ્યો છે. સરદાર સાહેબના જ સ્વપ્નનું ભારત બનાવી શક્યા નથી, પણ સરદાર સાહેબના વતનને ટચ કરી રહ્યા છે. ભૂતકાળમાં સરદાર પટેલ સ્ટેડિયમનું નામ બદલી નાખ્યું અને જીવતા જીવત માણસ પોતાના નામે કરી નાખ્યું. એટલે એને એને કેટલી ગેલછા હશે પોતાના નામની એ એના ઉપરથી સાબિત થાય છે. સરદાર પટેલનું સૌથી ઊંચું ભારતનું પ્રતિમા, એની મૂર્તિ બનાવી છે, પ્રતિમા બનાવી છે. આખા દેશમાંથી લોખંડનું ગ્રહણ લાવ્યા છે, પણ એ લોખંડ ક્યાં ગયું એ ખબર નથી. અને આખો કોન્ટ્રાક્ટ કરોડો રૂપિયાનો ત્રણ હજાર કરોડથી વધારે વિદેશની કંપનીને આપી દીધો છે. એટલે સરદારના નામે મત માગી અને સત્તા મેળવી છે, પરંતુ એ સત્તા જતી ન રહે. અને મને એવું લાગે છે કે મોદી સાહેબને અમિતભાઈને સપનામાં પણ સરદાર આવતા હશે કે આ કરમસદની ધરતી છે. આ આ કરમસદની ધરતીમાંથી એક સરદાર સાહેબ પેદા થયા છે. તો હું કરમસદની ધરતી ઉપરથી જો આંદોલન ઊભું થશે ને, તો હું માનું છું કે આ દેશના ગામડે ગામડાથી એક નવા સરદારના પેદા થશે ને એક નવા સરદાર દરેકના ગામડે ગામડે સરદાર પેદા થશે. એટલે સરકારને ચેતવણી પણ આપીએ છીએ અને વિનંતી પણ કરીએ છીએ કે તમે કરમસદની જે માગણી છે, અમે અમદાવાદથી આવ્યા છીએ, મારી સાથે મહેસાણાથી પણ લોકો આવ્યા છે, ઉત્તર પ્રદેશથી પણ લોકો આવ્યા છે. એટલે કરમસદના લોકોની માંગણીને અમે સમર્થન આપવા આવ્યા છીએ કે તમારી માગણીને અમે સાથે છીએ, જ્યારે જરૂર પડે ત્યારે અમે તમારી સાથે છીએ. એક આહવાન કરજો, આખા દેશના લોકો તમારી સાથે છે. અને સરદારના સ્વપ્નનું ભારત બનાવવા માટે જ્ઞાતિ, જાતિ અને ધર્મના ભેદભાવથી ઉપર ઉઠી અને સરદારે જે રીતે આ દેશને અખંડિત ભારતમાંથી ખંડિત અખંડિત ભારત, અખંડ ખંડમાં વહેંચાયેલા ભારતને અખંડ ભારત બનાવ્યું, એ જ રીતે ફરીથી સરદારની વિચારધારાને અનુરૂપ જે રીતે સરદારે બારડોલીમાં જે ખેડૂતોના આંદોલનને સફળ બનાવ્યું, ત્યાં સુધીના દેશના કોઈ આંદોલનો સફળ નહોતા થયા, પણ જ્યારે સરદારે આગેવાની લીધી અને બારડોલીનું એ આંદોલન એ સફળ થયું, ખેડૂતોનો સત્યાગ્રહ સફળ થયો, એ જ રીતે સરદારે જે રસ્તો બતાવ્યો છે એ જ રીતે સરદારના વંશજો એ રસ્તે ચાલી અને કરમસદને અલગ સ્ટેટસ આપવાની માગણી સાથે અમે છેલ્લા શ્વાસ સુધી લડવા તૈયાર છીએ.
ચોક્કસથી કરમસદને છેલ્લા કરમસદને દરજ્જો આપવા માટે છેલ્લા શ્વાસ સુધી લડવા માટે તૈયાર છે. આપણી સાથે અન્ય જે આગેવાનો છે એ પણ જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, તમારું શું કહેવું છે?
સૌ પ્રથમ તો પહેલું રાષ્ટ્ર અને પછી ધર્મ. આજે આઝાદીના સમયથી આપણે જોઈએ તો મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, ચાચા નહેરુજી, મૌલાના આઝાદ, જે આ બધા મહાપુરુષો થઈ ગયા, વીર મહાપુરુષો, સુભાષચંદ્ર બોઝ હોય, વીર ભગતસિંહ હોય, તો એમનું જે નામ છે, એમની જે વિચારધારા છે તે કોઈ કોઈ પણ વસ્તુ સાથે જોડાયેલી હોય છે. આજે કરમસદ એ રાષ્ટ્રીય ધરોહર છે. સરદાર સાહેબનો એક વિચાર છે કે જે આગામી ભવિષ્યમાં યુવાનો તેમના વિચાર પરથી પ્રેરણા લઈ દેશની સેવા કરશે. જો આ રીતે દેશના મહાનુભાવો, મહાપુરુષોનું વતનનું નામ ભૂસવામાં આવશે, તેમનો વિચાર પૂછવામાં આવશે, તો ચોક્કસ આપણા દેશના યુવાનોને એ પ્રેરણા નહીં મળી શકે. અને આ સરદાર પટેલ સાહેબે જે વિચારધારા ઉપર બેન મૂક્યો હતો, એ લોકો સરદાર પટેલનું નામ આ દેશમાંથી ભૂસવા માગે છે. ફક્ત અને ફક્ત વોટ માટે સરદાર પટેલનું નામ લઈ અને એ લોકો સરદાર પટેલ અમે અમને પ્રિય છે, અમે સરદાર પ્રેમી છે એવી વાતો કરે છે. પણ એમના મનમાં જો સરદાર પ્રત્યે પ્રેમ હોય, સરદાર પ્રત્યે લાગણી હોય, તો કરમસદને સ્વતંત્ર દરજ્જો આલી અને ભારત દેશની કરમસદને રાષ્ટ્રીય ધરોહર આપે અને એને દરજ્જો, રાષ્ટ્રીય દરજ્જો આપે તેવી અમારી માગણી છે.
ચોક્કસથી આપણી સાથે અન્ય જે છે જોડાયા છે, જે અત્યારે જે પ્રમાણે વિરોધ જોવા મળી રહ્યો છે, આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ શું છે?
દિનેશ બાંભણિયા નામ છે મારું, હું ગાંધીનગરથી આવું છું. સરદાર સાહેબના જે વારસો છે અને સરદાર સાહેબનો જે ભારત દેશનો ગૌરવ છે, એવા કરમસદને આજે આણંદમાં સાથે જોડીને કરમસદનું નામ ભૂસવાની સાથે સાથે સરદારના ગૌરવને પણ ભૂસવાનું આ સરકારનું કામ થયું છે. ત્યારે ફક્ત ગુજરાતના ગામ લોકો કે કરમસદના લોકો નહીં, પણ સમગ્ર દેશના લોકોની માંગણી એવી છે કે સરદાર સાહેબના ઇતિહાસને રાખવા માટે આ કરમસદને અલગ દરજ્જો આપવામાં આવે, વિશેષ દરજ્જા સાથે આનું અલગથી નામ ઊભી કરવામાં આવે. અને ખાસ કરીને આ જે નિર્ણયો લેવાઈ રહ્યા છે તેમાં વારંવાર સરકાર ક્યાંક ને ક્યાંક જાણી જોઈને સરદાર સાહેબનું નામ ભૂસવાના પ્રયત્નો કરતું હોય એવું તમામ લોકોને લાગી રહ્યું છે. ત્યારે જો આ બાબતે નિર્ણય લેવામાં નહીં આવે,
તમને એવું એવું કેમ લાગી રહ્યું છે કે સરકાર સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ભૂસવા માંગી રહી છે?
જ્યારે જ્યારે સરદાર સાહેબના નામથી જે કંઈ સ્ટેડિયમ હોય, એરપોર્ટ હોય, એ ઓથોરિટી જેટલી છે એ પણ એમાં નામો ફેરફાર થયા છે. અને આજે કરમસદને આણંદ નામ આપવા સાથે જોડવાનો જે પ્રયત્ન થયો છે, આણંદ પણ એક અલગ ઓળખ છે અને કરમસદ પણ અલગ ઓળખ છે. ત્યારે કરમસદને સાથે રાખી અને કરમસદને ખાસ કરીને ગામ લોકોની જે માંગણી છે એ પ્રમાણે સરકારે વર્તન કરવું જોઈએ.
શા માટે કરમસદને અલગ દરજ્જો નથી આપવામાં આવી રહ્યો?
અલગ દરજ્જો આપવાની માંગ અમે નથી કરી. દામોદર દાસ મોદી ખરા ને, નરેન્દ્રભાઈ, એ જ્યારે મુખ્યમંત્રી હતા ને ત્યારે કરમસદમાં ફાડા મારી ગયા હતા. ભાઈઓ બહેનો, યુપીએની સરકાર છે, કરમસદને રાષ્ટ્રીય દરજ્જો નથી આપતા, હું હોઈશ તો આપીશ. અત્યારે ક્યાં ગયા ભાઈ? અમે નથી દરજ્જો આપવાની વાત કરી. જીતુભાઈ વાઘાણી છે ને, અહીંયા ફણગા ફૂકી ગયેલા કરમસદ, એ ભાઈ અમારી સરકાર આપશે. ક્યાં ગયા ભાઈ? આ જે માનસિકતા છે ગામ લોકોના મનમાં કરમસદને રાષ્ટ્રીય દરજ્જો આપવાની વાત આ નરેન્દ્રભાઈ રંગા બિલ્લાએ અને એમના પ્રદેશ પ્રમુખે કરી હતી, એટલે ગામવાળા માંડ્યા છે. અને એમને સરદારની વાત કરે છે કે સરદાર પ્રેમી છીએ. સરદાર પટેલ કોંગ્રેસની સરકારમાં સરદાર પટેલ કરમસદની બાજુમાં વલ્લભ વિદ્યાનગર છે ને, એનું શિલાન્યાસ જવાહરલાલ પંડિતે કર્યું હતું, નરેન્દ્ર દામોદર દાસે નહીં. સરદાર સરોવરનું કોંગ્રેસે કર્યું હતું, સરદાર પટેલ સ્ટેડિયમનું કોંગ્રેસે કર્યું હતું, સરદાર પટેલ એરપોર્ટનું કોંગ્રેસે કર્યું હતું, સરદાર પટેલ યુનિવર્સિટી કોંગ્રેસે. તમારી મીડિયાની મિનિટો ઓછી પડશે, હું ઘણા બેસીશ તો. અને અમને શું કર્યું? એરપોર્ટનું નામ બદલી નાખ્યું, સરદાર પ્રેમી. એરપોર્ટનું નામ બદલી નાખ્યું, સરદાર પ્રેમી. યુનિવર્સિટીનો કોન્વોકેશન બદલી નાખ્યો, સરદાર પ્રેમી. અને અત્યારે ગામનું પૂછવાને કે સરદાર પ્રેમી. અને સરદાર તો લોકો માટે હોય, સરદાર પ્રતિમામાં નહોતા માનતા.
તમને એવું લાગે છે કે સરદાર પટેલના નામે રાજનીતિ થઈ રહી છે?
રાજનીતિ નહીં થઈ રહી. આ સાવરકરની ઓલાદો સરદાર પટેલનું નામ પૂછવા માટે રામ રામ મુંહ મેં રામ બગલ મેં છુરી કરી રહી છે. સરદાર પટેલે આ કટ્ટરવાદી માનસિકતાને બેન્ડ મૂક્યો હતો ને, એટલે અખંડ ભારતના શિલ્પી જે છે ને એમને ભૂસવાનું કાવતરું છે આમનું. અને ના હોય તો હું આ ધંધા માંડ્યા છે ભાઈ. આ સરદાર પટેલ પ્રતિમા નહોતા માનતા. ત્રણ હજાર આદિવાસીઓના ઘર તોડીને ચાઇનાને ત્રણ હજાર કરોડનો કોન્ટ્રાક્ટ આપીને પ્રતિમા બનાવી. સરદાર ખુશ છે? દરરોજ મન સપનામાં આવે રડે છે. સરદાર ખુશ નથી. સરદાર લોકો માટે હોય, સરદાર સરોવર લોકો માટે, સરદાર પટેલ એરપોર્ટ લોકો માટે, સરદાર પટેલ યુનિવર્સિટી લોકો માટે, સરદાર પટેલ સ્ટેડિયમ લોકો માટે, વલ્લભ વિદ્યાનગર જે સરદારના નામથી છે વલ્લભભાઈ લોકો માટે, જે લોકો માટે સમર્પિત હોય એ સરદાર હોઈ શકે. એટલે એમને સરદારનું બિરુદ બારડોલીમાં મળ્યું હતું. સરદાર એટલે જાતિ નહીં, સરદાર એટલે ધર્મ નહીં, સરદાર એટલે પ્રાંત નહીં, સરદાર એટલે એકતા, અખંડતા, માનવતા અને એક સમાનતા, એટલે સરદાર. અને હવે આ સરકાર સાંભળી લે, બધે સડી કરી, અહીં સડી કરવા આવ્યા છે. નામ સરદારનું નહીં પૂછાય, કારણ કે સરદાર તો અસરદાર હતા જ ને, અસરદારમાં સરકારનું નામ સો ટકા પૂછાઈ જશે. જય સરદાર.
ચોક્કસથી સરદારનું નામ ના ભૂસાય તે માટેની અત્યારે કવાયતો ચાલી રહી છે. આપનું નામ શું છે?
વ્રજેશ અરવિંદભાઈ પટેલ.
શું કહેશો, અત્યારે માંગ કરવામાં આવી રહી છે કરમસદને અલગ દરજ્જાની, શું લાગે છે નહીં કરવામાં આવે પૂરી તો આગળનું શું રહેશે?
તો આ લોકો સર આ લોકો સરદારને પૂછવા માગે છે. ઇલેક્શન હમણાં જ આવ્યું ચાર વર્ષ પહેલાં, ત્યારે કે ચારસો પાર તો બસો બોતેરની અંદર સમેટી ગયું. સરદારે પાંચસો બાસઠ ભેગા કરેલા. આ લોકો ખાલી આ સરકાર કરી બતાવે, ચાર ત્રણસો પાર કરી બતાવે નહીં. તો આ સરકાર શું? સરકારની વેલ્યુ શું? આ સરકારની સરદારની વેલ્યુ હતી, આ સરકારની વેલ્યુ નથી, કંઈ પણ નથી. બરાબર છે. અને સરદારનું નામ પૂછવા આવ્યા છો તો કરમસદ શહેરની જે કરમસદ ગામ છે એની જગ્યાએ સીમાડો પાંચ સીમાડા ના અડે એટલું મોટું સીમાડો છે. જે આણંદ નગરપાલિકા એ અમારે કશું ના આવે જગ્યાએ જોવા જઈએ તો, બરાબર. એટલે કરમસદને અલગ દરજ્જો અમારે જોઈએ, બીજી કોઈ માગ નહીં કે આગળ ઉગ્ર આંદોલન કરીશું અમે, ચારે બાજુ રોડ રસ્તા રોકીશું, નહીં ખોદી પણ પાડીશું કે અમારે કોઈનો સાથ જોઈતો નથી. હવે અલગ સમય સરકાર બનાવીશું.
ચોક્કસથી આણંદ કરમસ આણંદ મહાનગરપાલિકામાંથી કરમસદને બાકાત કરવાની માંગ થઈ રહી છે. આપનું નામ શું છે અને આ વિષય પર તમારું શું કહેવું છે?
મારું નામ ગીતા પટેલ છે. હું અમદાવાદથી આવી છું અને પાટીદાર અનામત આંદોલનમાં સહભાગી થઈ ગઈ છું. મને એવું લાગે છે કે સરકાર કેમ ઈચ્છી રહી છે કે ગુજરાતની અંદર તમામ લોકો આંદોલન કરે, રોડ પર ઉતરે, હક અને લડાઈ માટે બધાને રોડ પર જ આવવું પડે છે? શા માટે સરકાર એવું ઈચ્છે છે કે બધા જ કાયદાનું ઉલ્લંઘન કરે, રોડ પર આવે, તોફાન કરે, પોતાનો સમય બગાડે? આ શું સરકારને ખબર નથી? જેમ હમણાં અગાઉ પણ કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જ કહી ગયા છે કે રાષ્ટ્રીય દરજ્જો આપવામાં આવે, તો અત્યાર સુધી કેમ નથી આપવામાં? કદાચ મને એવું લાગે છે કે જાણી જોઈને આ ષડયંત્ર રચાતું હોય. એવું લાગે છે કે કદાચ આ સરદાર મોટા થાય એમાં આ લોકોને રસ ના હોય. આમની
સરદાર તો મોટા જ છે ને, એમાં ક્યાં વધારે મોટા થવાના?
તો શા માટે કરમસદને આણંદ નગરપાલિકામાં ભેળવવાની જરૂર પડે છે? શા માટે કરમસદના લોકોને રોડ પર આવવું પડે? શા માટે કરમસદના લોકોને જ રાષ્ટ્રીય દરજ્જો માટે લડવું પડે? આ જવાબદારી આ સરકારોની નથી? આ જવાબદારી આ દેશ અને દુનિયાની નથી? કારણ કે આ લોખંડી પુરુષ, લોહ પુરુષનું જો એમને બિરદું મળતું હોય તો આપણે એમને નાના ચિતરવાની જરૂર નથી. શા માટે તમે કરમસદ એક એવી વસ્તુ છે તો એને આણંદ નગરપાલિકામાં ભેળવા? શું તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે? તમને એટલું નોલેજ નથી? શું તમે આ અધિકારીઓ જે અહીંયા બેઠા છે એમને આ કરમસદના લોકોને રોડ પર આવવું પડે, આવેદનો આપવા પડે, શું એ લોકોને ખબર નથી પડતી? શા માટે હાથે કરીને આ સરકાર એવું ઈચ્છી રહી છે કે ગુજરાતની અંદર આંદોલનો થાય, રોડ રોડ ઉપર લોકો આવે, જનતા આવે, પોતાના હક અને અધિકારની લડાઈ જનતાને લોકો જ જાતે લડે? મને એવું લાગે છે કે જાણી જોઈને આ સરકાર આ કૃત્ય કરી રહી છે અને સરદારને નાના તો હું નહીં જ કહું, કારણ કે એમને એવું ચિતરવાની કોશિશ આ લોકો ચોક્કસ કરી રહ્યા છે કે આ સરદારનું નામ કઈ રીતે અમે ભૂંસી શકીએ.
ભૂસાવા પાછળનું કારણ શું લાગી રહ્યું છે? શા માટે સરકાર સરદારનું નામ ભૂસાવાની કોશિશ કરે?
મારા તો અત્યાર સુધીના મારા બધા ભાઈઓ કીધું, પણ હું તો સ્પષ્ટ કહીશ કે આરએસએસની સંસ્થાને બેન લગાવવાનું કામ સરદાર પટેલે કર્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક ખૂણે એવી દુશ્મનાવટ હોય અને એ પૂરું કરવાનું આ કાવતરું હોય એવું મને પોતાને લાગે છે. કારણ કે નહીં તો તો એક આણંદ કરમસદને રાષ્ટ્રીય દરજ્જો આપવામાં એમને પેટમાં શું દુખે છે એ સમજાતું નથી. તો જે દુખતું હોય એની ગોળી લે, ટેબ્લેટ લે અને એનો રસ્તો કરે. શા માટે કરમસદના લોકો રોડ પર આવે એમને નથી ખબર પડતી? એટલે ક્યાંક ને ક્યાંક આ કાવતરું મને પોતાને હોય એવું લાગે છે.
ચોક્કસથી સરદારનું નામ ભૂસવા માટે કાવતરું હોય એવું લાગી રહ્યું છે. આપણી સાથે અન્ય આગેવાન છે એ જોડાયા છે. આપનું નામ શું છે અને આ વિષય પર તમારું શું કહેવું છે?
મારું નામ હર્ષિત કુમાર પટેલ છે, પૂર્વ પ્રદેશ પ્રમુખ, અખંડ ભારત એકતા મિશન સંગઠન.
શું કહેશો, જે પ્રમાણે અત્યારે માંગ થઈ રહી છે, કહેવામાં આવી રહ્યું છે કે સરદારનું નામ જે છે ભૂંસવાની કોશિશ કરવામાં આવી રહી છે, એટલા માટે કરમસદને આણંદ મહાનગરપાલિકામાં સમાવવામાં આવ્યું છે. લાગે છે કે ખરેખર સરકાર સરદારનું નામ ભૂસાવાની કોશિશ કરી રહી છે?
બેન, તમારી ધ્યાનમાં લેવા માટે મુદ્દો ઉઠાવું છું કે એમપીની અંદર સરદાર વલ્લભભાઈ પટેલનું સ્મારકને તોડી દેવામાં આવ્યું, ત્યારબાદ મોઢેરા સ્ટેડિયમ પરથી નામ ઉતારી દેવામાં આવ્યું, ત્યારબાદ સરદાર પટેલ એરપોર્ટ જે નામ હતું એને ભૂસી દેવામાં આવ્યું, બરાબર. સરદાર પટેલ યુનિવર્સિટીનું નામ એ એ જે કોન્વોય હતો, બરાબર છે, એ અટકાવી દેવામાં આવ્યો. આ સરદાર પટેલનું પૈતૃક ગામ છે, કર્મભૂમિ છે, જ્યાંથી સરદાર જન્મ્યા હતા, બહાર આવ્યા હતા. એ સરદાર અહીંથી ના આવ્યા હોત તો આ દેશનું ગઠન થયું હોત, અખંડ ભારત બન્યું હોત. કેટલાય રાજા રજવાડાઓ અલગ અલગ એકબીજા જોડે વળતા હતા, એ બધાને ભેગા કરવાનું કામ સરદાર પટેલે કરેલું. અને હું તો સરકારને કહેવા માગું છું કે સુરા જાગજો રે ને કાયર ભાગજો રે. આ સરકાર કાયર છે, ડરપોક છે, એટલે સામે છાતીએ વાત કરવાને બદલે આડકતરી રીતે આવા ષડયંત્રો કરે છે. તો એ તમે ષડયંત્ર જે કરતા હશો ને, તો એક સરદાર વર્ષો પહેલાં પેદા થયો હતો અને હવે અનેક સરદાર પેદા થશે. એટલે જોઈ વિચારીને પગલું ભરજો, અને જરૂર પડશે ને તો ગાંધી ચીધો માર્ગ નહીં, શહીદ આઝમ શહીદે આઝમ ભગતસિંહના માર્ગે પણ જઈશું.
ચોક્કસથી કરમસદને સ્વતંત્ર દરજ્જો અપાવવા માટે કોઈ પણ ભોગે લડી લેવા તૈયાર છે. અત્યારે આપણી સાથે અન્ય એક વડીલ જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ શું છે ને આપનું શું કહેવું છે કે કરમસદને અત્યાર સુધીને અલગ દરજ્જો, નગરપાલિકા કરમસદ તો હતી, પણ હવે જ્યારે આણંદ મહાનગરપાલિકામાં જ્યારે એમનો સમાવેશ કરવામાં આવ્યો છે કરમસદનો, તો તમે આને કઈ રીતે જોઈ રહ્યા છો?
આ છે ને એ વિચારધારાની લડાઈ છે. દેશમાં બે વિચારધારા છે. એક વિચારધારાના જે વાહક છે એ સરદારના અનુયાયીઓ છે અને બીજી વિચારધારા જે છે એ અલગ રીતે ચાલી રહી છે. એટલે એક જોડવાની નીતિવાળી વિચારધારા છે અને એક તોડવાની વિચારધારા છે. એટલે જે જોડવાની વિચારધારા છે એ વિચારધારાને જો ખતમ કરવામાં આવે તો તોડવાની જે રાજનીતિ છે, એની જે વિચારધારા છે એ અમલમાં આવે. એટલે સરદાર પટેલનું નામ અત્યાર સુધી ભૂંસવાના ઘણા બધા ઉદાહરણ પણ આપ્યા કે નામ ભૂંસવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એવી રીતે હવે કરમસદને એટલે એની જન્મભૂમિનું નામ પણ જો મિટાવી દેવામાં આવે નકશા ઉપરથી, તો આજે રાજનીતિ જે છે જોડવાની રાજનીતિ ખતમ થઈ જાય અને તોડવાની રાજનીતિ અમલમાં આવે તો પોતાના મકસદ છે એ પાર પાડી શકે. ખરા અર્થમાં
તો તમે તમે કહી રહ્યા છો કે કરમસદને નકશા પરથી ભૂસવાની કામગીરી થઈ રહી છે, પણ કરમસદનું નામ તો કરમસદ રહેશે જ ને આણંદ નગરપાલિકા મહાનગરપાલિકામાં કદાચ જો જાય છે તો.
એમાં એવું છે કે શહેરનું નામ એક જ હોય, પાલિકાનું નામ એક જ હોય, સ્વાભાવિક છે કે એ અમદાવાદમાં જે જે ગામડા ભળ્યા છે એનું અસ્તિત્વ પૂરું થઈ ગયું, કારણ કે હવે એ અમદાવાદ તરીકે ઓળખાશે. એવી રીતે જેટલા પણ આણંદમાં ભેળવી દેશે તો એ આણંદના નામે ઓળખાશે. અને બીજું એવું છે કે આ જે ભૂમિ છે આમાં વેટિકન સિટી છે, નાની સિટી છે પણ દેશ ગણાય છે, સ્વતંત્ર જીવે છે. એમ સરદાર પટેલ જો વૈશ્વિક માનવ છે, એ વૈશ્વિક માનવને જે સન્માન આપવાની વાત થાય છે, વાર્તા કરીએ સ્ટેચ્યુ બને એ સન્માન ન મળે, એને સન્માન આપવું હોય તો તમારે આને સ્વતંત્ર એક દેશ તરીકે, સ્વતંત્ર રાજ્ય તરીકે, સ્વતંત્ર એક રાજ્ય નગર તરીકે એને પ્રસ્થાપિત કરવું પડે અને એને જે મળવા પાત્ર થાય છે એકાઉન્ટ, આપણે જે એને એકાઉન્ટ મેળવીએ તો એક વ્યક્તિ દીઠ પચાસ ટકા પ્રમાણે બાવીસ એકવીસ હજારનું બજેટ આવે છે. એટલે આ બજેટ જો આને સ્વતંત્ર રીતે મળે ને તો દોઢસો કરોડ રૂપિયા દર વર્ષે આને મળે અને આની જે પ્રગતિ છે એ પ્રગતિ થાય. એટલે કુલ મળીને જો સ્વાયત્ત કરે તો કરમસદ છે, એ કરમસદના બંધારણમાં પ્રાવધાન પણ છે. આર્ટિકલ ચાલીસમાં રાજ્યે એને દરજ્જો દરેક ગામને પણ આપવાનો છે, તો એ કરમસદથી શરૂઆત કરે, કરમસદને સ્વાતંત્ર સ્વાયત્ત બનાવે, સ્વતંત્ર બનાવે અને એને મળતા બજેટ તો સ્વયંની પોતાની સરકાર પોતે બનાવશે અને સ્વતંત્ર રીતે કરમસદનો વહીવટ કરશે તો લોકોને પણ ખબર પડશે કે સ્વતંત્ર વહીવટ કરે તો શું પ્રગતિ થાય. એક એક વ્યક્તિ એટલે તમે બે એક હજારની વસ્તીએ બે કરોડ રૂપિયા આવે છે, આમ ચાર કરોડનું બજેટ ટોટલ હોય છે, અડધું આપણે ઉપરને ફાળવીએ તો થાય, તો એ જે એકસો ને પચાસ કરોડ આવે એનાથી કરમસદની રોનક પણ બદલી શકાય એવું છે. એટલે કુલ મળીને એક સ્વાયત્ત ઇકાઈની જે મૂલ્ય છે એ મૂલ્ય એસ્ટાબ્લિશ કરીએ આમાં અને થાય, અને આ જરૂરી પણ છે. એટલે સરદાર પટેલના ગામથી કરમસદની જો આ યાત્રા નીકળશે સ્વાતંત્ર્ય સંગ્રામની, તો ખરા અર્થમાં આપણે સ્વતંત્ર સ્વતંત્ર તો થઈ ગયા, પણ સ્વાયત્ત આપણે છે ને પ્રજાસત્તાક થયા નથી. પ્રજા પાસે કોઈ સત્તા નથી. જે દિવસે પ્રજા પાસે સત્તા આવશે તો પચાસ ટકા સરકારો છે ને, અત્યારે વડાપ્રધાન સરકાર બનાવે છે, એની જગ્યાએ લોકો સરકાર બનાવશે. એટલે વડાપ્રધાનના જે પ્લેટફોર્મ ઉપર છે
પણ સરદારે તો બધાને એક કર્યા હતા ને, રજવાડા બધા એક કર્યા હતા.
પણ એક જ રહે ને. એમાં એવું છે કે તમે અત્યારે ઉપરથી નીચે આવે છે એટલે શું થાય છે કે ભ્રષ્ટાચાર થાય છે. નીચેથી નેતૃત્વ ઉપર જશે તો સરકારો જ્યારે લોકો પોતે બનાવશે તો સરકારમાં બેઠેલો ગડબડ કરશે તો પાછો બોલાવશે.
એટલે પોતા કાયદા ખોટા બનાવશે તો કાયદા પોતે નથી બદલાવી શકે છે. એટલે એક વખત જો કરમસદ છે એ સ્વાયત્ત થાય, સ્વતંત્ર થાય, આ આ સ્વતંત્રતા છે એ ભારત દેશ તોડવાની નથી, ભારત દેશને બનાવવા માટે નીચેથી ઉપર જો સ્વાયત્તતા જાય તો લોકો છે એ પોતે સરકાર બને. એટલે આને આ તો સપનું છે. બંધારણમાં આર્ટિકલ જે ફોર્ટી છે એમાં એનું પ્રાવધાન એટલા માટે જ છે કે અત્યારે જેવી રીતે દેશ અને રાજ્યની યાદી છે એવી ગામની યાદી બાણુંમાં જે આર્ટિકલ જે સેવન્ટી થ્રી ફોર થયો છે એમાં ઓગણત્રીસ કામો ગામોને મળેલા છે અને અઢાર કામ છે નગરને મળ્યા છે. એટલે કુલ મળીને એ કામો માટેનું બજેટ પચાસ ટકા થાય છે, તો એને ગામને સ્વાયત્ત બનાવવું એવું બંધારણમાં પણ પ્રાવધાન છે. આ કરતા નથી. ન્યાય માટેનો કાયદો બે હજાર આઠમાં બન્યો છે, ગ્રામીણ ન્યાયાલય ધારો, અમલ નથી કરતા. ન્યાય જ્યાં સુધી ન મળે ત્યાં સુધી આ બધાનો અમલ ન થાય. એટલે આ એક બહુ મોટી લડાઈ છે. અને આ લડાઈ, અને મહર્ષિ અરવિંદે કીધું હતું કે દેશ ખોટો થોડો સમય માટે ઉલટી દિશામાં ચાલશે, પણ જે દિવસે આનો સમય આવશે એ દિવસે સવળી દિશામાં ચાલશે. મને એવું લાગે છે કે સરદાર વલ્લભભાઈ પટેલના ગામથી, એના કરમસદથી આ યાત્રા જે છે જેને યુ ટર્ન લઈને જે પલટવાની છે એ ચાલુ થશે એવો મારો સંપૂર્ણપણે વિશ્વાસ છે. અને કરમસદને પહેલાં એક કરીશું. અત્યારે કરમસદ છે ને એંસી હજાર મતોમાં વહેંચાયેલું છે. જે દિવસે કરમસદનો મત એક થશે, એંસી હજાર લોકો કહે છે કે અમારે નથી બકતું, એટલે તરત જ આ વિષય છે એ સોલ્વ થશે. અંતે તો ભૂખ એને મતની હોય છે પોલિટિકલ પાર્ટીને, અને સરકારી તંત્રને તો ડરાવો ને એટલું ડરે. એક માણસ જાય તો તંત્ર ડરાવે છે, જ્યારે ભેગા થઈને જાય તો તંત્ર ડરે છે. એટલે જે કરવાનું છે કરમસદથી એ બતાવવાનું છે કે એંસી હજાર લોકોને કલેક્ટરે ચોરે જવું પડશે. કલેક્ટર તો નોકર છે, સરકારી પગાર લઈને કામ કરે છે, એના ટેક્સના નાણાં તો આપણે ચૂકવીએ છીએ. એટલે કુલ મળીને નોકરોને નોકરની સ્થિતિમાં રાખવા હોય તો આ માલિક બનાવવાની જે પ્રવૃત્તિ થઈ રહી છે ને, આપણે ધારાસભ્ય અને સંસદ સભ્યના માલિક બનાવીને મોકલીએ છીએ ને, આપણી મોટામાં મોટી ભૂલ છે. આપણે એની જરૂર જ નથી. સરકાર વડોપ્રધાન બનાવે કે ગામમાં બેસીને ગામના લોકો બનાવે, તો ગામના લોકો બનાવશે તો ગામની સરકાર થશે. એટલે કુલ મળીને આ જે પ્રક્રિયા ચાલુ થઈ રહી છે એ બહુ લાંબી લડતના બહુ સારા હેતુ માટેની લડાઈ થવાની છે અને નિશ્ચિત છે કે આ દેશ ખરા અર્થમાં પ્રજાસત્તાક હવે બનવાનો છે.
લાગે છે કે કરમસદને અલગ દરજ્જો મળી જશે?
મળે જ ને અલગ દરજ્જો છે જ, પ્રાવધાન રાજ્ય કરી શકે છે, પ્રાવધાન આર્ટિકલ ફોર્ટીમાં છે જ. રાજ્યને પાવર આપેલા જ છે અને કેન્દ્રએ કાયદો બનાવી અને કામો વહેંચેલા છે. એટલે આ તો ડાબા હાથનો ખેલ છે, બિલકુલ થઈ શકે, ના કેમ થાય? અને કરમસદ નહીં, હું તો કહું દેશનું દરેક ગામ છે સ્વાયત્ત થવું જોઈએ અને થશે, એમાં બે મત નથી.
ચોક્કસથી જે પ્રમાણે અત્યારે કરમસદ કરમસદને આણંદ મહાનગરપાલિકામાં સમાવવામાં આવ્યું તેને લઈને જે સ્થાનિક છે કરમસદના સાથે સરદાર આંદોલન સંકલ્પ સમિતિના જે સભ્યો છે તેમના દ્વારા જે છે વિરોધ કરવામાં આવી રહ્યો છે. છેલ્લા ઘણા દિવસથી આ વિરોધ ચાલતો હતો, પરંતુ આણંદ મહાનગરપાલિકામાંથી કરમસદને હજી સુધીને અલગ નથી કરવામાં આવ્યું, અલગ દરજ્જો નથી આપવામાં આવ્યો. તેને લઈને આજે સમગ્ર ગામના જે આગેવાનો છે, સાથે જ જે સરદાર સંકલ્પ આંદોલન સમિતિના આગેવાનો છે તેઓ આજે કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને કરમસદને અલગ દરજ્જો આપવાની માંગ કરવામાં આવી છે. ત્યારે હવે કરમસદને અલગ દરજ્જો આપવામાં આવે છે કે કેમ, અને જો અલગ દરજ્જો નથી આપવામાં આવતો તો આ જે આંદોલન છે ક્યાં જઈને અટકશે તે જોવું રહ્યું. હેતાલી શાહ, Gujarat Tak, આણંદ.